ભારતના ચૂંટણી પંચ દ્વારા 28/10/2025થી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆરનો કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે, જે અંતર્ગત 4/11/2025થી 4/12/2025 સુધી તમામ બીએલઓ ઘરે ઘરે જઈને મતદારોને એન્યુમરેશન ફોર્મનું વિતરણ કરશે. એ ફોર્મ જે તે મતદારે ભરવાનું છે અને આ ફોર્મ ફિલઅપ કરી અને બીએલઓને પરત આપશે. મતદાર યાદી શુદ્ધ અને ત્રુટિ રહિત બને તે માટેની આ કવાયત છે. અફવાઓથી દૂર રહેવું જોઈએ. આ માટે તમામ મતદારોએ એન્યુમરેશન ફોર્મ ભરવાની આવશ્યકતા છે. બીએલઓ આપના ઘરે આવે ત્યારે તેઓને આપના સાથ સહકારની જરૂર છે, એટલે સાથ સહકાર આપો. આ તબક્કે કોઈ વધારાના ડોક્યુમેન્ટ આપવાની આવશ્યકતા નથી. મતદારો વર્ષ 2002ની મતદાર યાદીમાં હોય તો એને કોઈ ડોક્યુમેન્ટ આપવાનું જરૂર નથી. તદુપરાંત આ માટે ટોલ ફ્રી નંબર 1950 પણ આપવામાં આવેલો છે. આપ બીએલઓ સંપર્ક કરી શકો છો. તદુપરાંત વૃદ્ધ, અશક્ત, દિવ્યાંગ માટે ઇલાયદી હેલ્પલાઇન 02640 224001 પણ શરૂ કરવામાં આવેલ છે. મતદારોને આ બાબતે સાથે સાથે જે મતદાતા એવા હોય કે જેમને સ્થળાંતરિત થયેલ હોય, તેવા કિસ્સામાં તેઓ ફોર્મ નંબર 8 ભરી શકશે. તદુપરાંત 18 વર્ષની વય જેમને પૂર્ણ કરી છે તેઓ ફોર્મ નંબર 6 ભરીને બીએલઓને આપી શકશે. શરૂઆતમાં જે મતદારોના એન્યુમરેશન ફોર્મ પરત મળેલ હોય તેઓનો ડ્રાફ્ટ રોલમાં સમાવેશ થશે. આ મુસદ્દા મતદાર યાદી તારીખ 9/12/2025ને મંગળવારના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. આ સાથે જે મતદારોના એન્યુમરેશન ફોર્મ પરત ન મળેલ હોય તેઓને કારણ સહિતની અલગ યાદી બનાવી નિયત સ્થળો પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદ વાંધા સુનાવણીનો તબક્કો આવશે, જે 8 જાન્યુઆરી સુધીનો રહેશે. ત્યારબાદ એના વેરિફિકેશનની આવશ્યકતા હોય ત્યાં દરેક ઈઆરઓ મારફતે વાંધા સુનાવણી હાથ ધરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ પ્રક્રિયા દરમિયાન પૂરી તકેદારી રાખવાની આવશ્યકતા છે, જેથી કોઈ લાયકાત મતદાર છૂટી જ ન જાય અને તમામ ગેરલાયક મતદારો કે જે ખોટા મતદારો છે એ બાકાત કરી શકાય. ત્યારબાદ આ તમામ ફોર્મની ચકાસણી કરી સંબંધિત મતદાર નોંધણી અધિકારીઓ દ્વારા નિર્ણય કરવામાં આવશે અને આખરી નોટિસની સુનાવણી બાદ આ સમગ્ર પ્રક્રિયાના અંતે 7 ફેબ્રુઆરી 2026 શનિવારના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. બીજું ખાસ એ જણાવવાનું કે આ જે આખો કાર્યક્રમ છે એનો ઉદ્દેશ એ જ છે કે શુદ્ધ મતદાર યાદી બને, જે ખોટા નામો છે, બોગસ નામો છે, ડુપ્લિકેટ નામો છે એ રદ થાય અને એક પણ સાચો મતદાર ન રહી જાય એવો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો આમાં ઉદ્દેશ છે. જેથી આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપના ઘરે જ્યારે બીએલઓ આવે ત્યારે એને સાથ સહકાર આપો, ડોક્યુમેન્ટ માંગે તો નિયમ અનુસારના ડોક્યુમેન્ટ આપો, એવી મારી કલેક્ટર અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી અપેક્ષા છે.